રોકડા પૈસા ક્યાં કોણ કે?
ભરવો હોય તો, લાકડો જોતો હોય તો, અને આપણે બળ બળતા તપોરે બપોરે તો એમ જોવો છો, એવું ખતરનાક તાપ લાગે, પણ તો એ પાછી પાણી નહીં પડતા. તો હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો રામદેવ પીર હનુમાન દાદા બધાને કમ્પ્લીટ રાખે એવી માતાજીને પ્રાર્થના કરું છું. તો મિત્રો, તમે Ganesh Music channel subscribe નહીં કરી તો અત્યારે કરી લેજો અને લાઇક કરજો, કોમેન્ટ કરજો. તમારા માટે કંઈક નવા નવા અંદાજમાં મેં વીડિયો લાવું છું અને રોજે કંઈક કન્ટેન્ટ લાવું છું. અને 2 દિવસથી આપણે બ્લોગ આવતા નહોતા, ઘણા કામમાં હતા ઘરે. તો હવે આપણે પાછા રોજે એમ કહેવાય કે કન્ટેન્ટ રોજે કંઈક નવું નવું લાવશું. આજે પણ કંઈક નવા હોદમાં પડ્યા છે. આપણે પાવડો વેણ્યો છે આજે, પાવડો. અને ગાડી અહીંયા પડી છે, એટલે ગાડી અહીંયા પડી છે, નાની ગાડી અહીંયા છે. આપણે જઈ રહ્યા છીએ આજે કંઈક નવું કરવા, બરાબર છે? તો બન્યા રહીશું, બરાબર છે? આખો બ્લોગ પૂરેપૂરો જોજો. આજનો બ્લોગ તમને ખૂબ જોવાની મજા આવશે, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી નાખજો Ganesh Music બ્લોગ, બરાબર? આ પાવડો છે, શું કરવા જેમ તમે બન્યા. અને સવારમાં અત્યારે 6 વાગ્યા છે, પણ આપણે કામ પર નીકળી ગયા છીએ. શું કામ કરવાના એ તમને બતાવું. હા.
તો દોસ્તો, ફાઇનલી સવારમાં આપણે થોડું ઘણું ઘરનું કામ કર્યું ને અત્યારે આપણે સાસરીમાં જઈએ છીએ. તો મારી સાસરીમાં શું કામ છે તમને મેં બતાવું છું, બરાબર? અને ગાડી હાંકું છું, ડ્રાઇવિંગ કરું છું અત્યારે મેં, બરાબર છે? ગાડી સ્ટાર્ટ કરી ચૂકી છે મેં. તો તમે કયા ગામથી મારો બ્લોગ જોવો છો એ કહેજો, કોમેન્ટ કરજો અને તમારા માટે મસ્ત મસ્ત બ્લોગ મેં લાવતો રહીશ, બરાબર છે? જેને પણ કેરી ખાવી હોય તે કોમેન્ટ કરજો. આપણે ગાડીમાં બી કેરીઓ છે, બરાબર છે? અને સરસ મજાની એવી ગાડી સ્ટાર્ટ થઈ ચૂકી છે અને પછી આપણે જઈએ છીએ. ચાલો તો બન્યા રહેજો બ્લોગ સાથે જોઈટિંગ, બરાબર છે? મિત્રો, મારા પપ્પા ગાડી ચલાવે છે, તમે શું કરો છો એમ બોલ.
તો મિત્રો, મારા પપ્પા ગાડી ચલાવે છે અને અમે જા રહ્યા છે. તમને બતાવું થોડો ઘણો રસ્તાનો નજારો પણ અને તમને બતાવું. આવો કાંઈક રસ્તો બને છે. એનો અરવિંદ કાકો છે. અરે.
એલા મોઢિયા તાડની તારી કરાવું તાણ ઢોલા મારે, એ કયું તે ગામ તારું કયું મકાન, મળવાને આમ રોજ એવો વિચાર છે. ગોરુ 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 દિલડું મલકાવતી જાય, અમન જોઈને હાથ છોડી ઓકે. ભલા યા. યા. મિત્રો, અત્યારે ગજાપુરા એમ કહેવાય કે બરાબર 2 વાગ્યા છે. અત્યારે 2 વાગ્યા ને ફૂલ તડકો અને ખતરનાક. અત્યારે છે ને મિત્રો, મારી સાસરીમાં હારીમાં મેં ભૂકા કાઢે ને એવું કામ કરવા પડ્યા છું. એટલે ઓના મામાને ત્યાં આવ્યા છે અમે ગાડી લઈને. બોલ, તાર મામાને ત્યાં શું કરવા આવ્યા?
લાકડો ભરવા.
લાકડા ભરવા.
તો મિત્રો, અત્યારે અમે લાકડો ભરવા આવ્યા છે મારા મમ્માના ઘરે. તો તમને બતાવું થોડો ઘણો લાકડોનો.
અરે પણ ગરમી છે મિત્રો, અત્યારે તો ભૂકા કાઢે એમ છે ગરમી. અને તાર માસી કઈ છે? કઈ છે બીજી? બે માસી કે? તો ચાલો મિત્રો, આપણે બરાબર કામ કરીએ છીએ. એટલી બધી ખતરનાક કામ કરીએ છીએ. આ લાકડા આપણે લઈ જઈએ છીએ, બરાબર છે? તો બન્યા રહીશું બ્લોગ સાથે.
હો આભ ફાટ્યું ને તૂટી વીજળીને મારા કાળજે વાગ્યા ઘા, હો સાજણ પરદેશી રે. હો સોગન ખાધેલા તું તો જોડે જીવના, મને પલમાં ભૂલી ગઈ, હો જાનુ મારી પરદેશી રે.
હો તેડવા તને આવશે કાલે તારો ઘરવાળો, જોવા ક્યારે મળશે હવે ચહેરો તમારો? પિયરિયાની વાટે ઓટો મારજો કોક દાડો. હો રાખજે નંબર મોડે મારો, લખતી ના કાગળમાં, કોઈ જોઈ જશે તો ઝઘડા થશે ઘરમાં, ઝઘડા થશે ઘરમાં. હો ઘરવાળાની વાતોમાં આવી અમને ભૂલી જતી નહીં, તારા પ્રેમીને ગોંડી તું છોડી જતી નહીં, તું છોડી જતી નહીં. હો જોવા ક્યારે મળશે બકુ ચહેરો તમારો, યાદ ઘણી આવશે મને તને ગોંડી જોવા. પિયરિયાની વાટે ઓટો મારજો કોક દાડો. હો પિયરિયાની વાટે ઓટો મારજો કોક દાડો. હો પરણીને તમે બીજા ઘેર રે જવાના, શું કરશું એ જોણીને હાલ હમારા. હે કોઈ પોતાના એ સાથ છોડી જાય તો જીવી શું કરવાનું?
આ બધો ખતરનાક તોપ લાગે છે, પણ મેં સાઈડે બેઠો છું થોડી વાર, બરાબર છે. અત્યારે 3 વાગવાની તૈયારી છે અને ખતરનાક તોપ આવી, ભૂકા કાઢે એવો તોપ લાગે છે. અને તાપમાં આપણે બહુ કામ કરી નાખ્યું છે હા આજે ફરીવાર પણ. તો
લાકડો કોને મૂકીને કોમેન્ટ કરજો, તમારે લાકડો ભરવો હોય તો, લાકડો જોતો હોય તો. અને આપણે બળ બળતા બપોરે બપોરે તો એમ જોવો છો એવું ખતરનાક તાપ લાગે, પણ તો એ પાછી પાણી નહીં પડતા.
શું કરવાનું? મારો હાહરો નથી,
હા,
મારો હાહરો પેલો કેવાનો.
તો ખાસ તમને જણાવ.
તાર મું નથી કીધું લે, આ કાયો થઈ ગયો કે.
મારા હાળી મને ઘણું કામ કરાવે. તો કોમેન્ટ કરજો.
અરે લેના મીના. કાળું. કંઈક ભજુ ભજુ બનાવ મીના આજે. હા બાબા, એ ખાલી જરૂર આપણે. મેના એનું ખાલી જો કરીએ મેને. નહીં કરતો.
તો મિત્રો, ફાઇનલી મિત્રો, ગાડી ભરીને આપણે જો હવે નીકળ, બરાબર છે. તો ચાલો, આ કેટલું મસ્ત ગામ છે, કેવું રઢિયાળું છે મિત્રો. અને આપણે ગરમી ફૂલ થઈ એટલે આપણે મિત્રો કાઢ નાખ્યું છે, બુશર્ટ શર્ટ કાઢ નાખ્યો છે. અને તમે જુઓ. બોલો, બુશર્ટ.
તો મિત્રો, અત્યારે ગાડી ભરાઈ ગઈ છે અને અમે ગાડી લઈને પૂરી ગાડી ભરાઈ ગઈ છે અને થોડો ઘણો તમને રસ્તાનો નજારો બતાવું અને મારા પર બોલ્યા તે તમને બતાવી અને રસ્તાનો પણ થોડો ઘણો બતાવું.
મેલીને ગઈ છે એકલો, યાદ નથી તારી નજરી, મન વિહરતી નથી એ વાલી વાતો તારી માજરી. મારા સપને આવી તું અને ખખડાવે પગની ઘાઘરી, મન વિહરતી નથી એ વાલી આંખો તારી માજરી.
જાડીઓ ના.